આજે ગુજરાતમાં એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું ત્યારે સાબરકાંઠા જિલ્લાનું 78.59% પરિણામ જાહેર થયું હતું, જે ગત વર્ષ કરતાં 2.8% પરિણામ ઓછું આવ્યું. જોકે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આ વખતે ઓછું પરિણામ મેળવનારી શાળાઓ તેમજ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને વ્યાપક પ્રશિક્ષણ આપવાનો પ્રયાસ પણ હાથ ધરનાર છે. જોકે સાબરકાંઠા જિલ્લાના પરિણામની વાત કરવામાં આવે તો ગત વર્ષે સાબરકાંઠા જિલ્લામાં 80.67% ધોરણ 10નું પરિણામ આવ્યું હતું, જ્યારે આ વખતે ગત વર્ષ કરતાં 2.8% પરિણામ ઓછું આવ્યું છે. તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લામાં 18,570 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જેમાંથી 78.59% વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા છે, તેમજ 458 જેટલા વિદ્યાર્થીઓએ વન ગ્રેડ મેળવ્યો છે. જો કે ગત વર્ષની સરખામણીએ પરિણામ કરતાં આવનારા સમયમાં એક મહિના બાદ લેવાના પરીક્ષામાં એક વિષયમાં ફેલ થનારા વિદ્યાર્થીઓ વધુ પરિણામ મેળવે એ માટે પ્રયાસ હાથ ધરવાનું શરૂઆત કરવામાં આવનાર છે.
મેં ગયા વર્ષે ધોરણ 10ની એસએસસીની એક્ઝામ આપી, જેમાં મારે 97.50% આવ્યા અને 99.93 પર્સન્ટાઇલ આવ્યા. તો આ મારી સફળતા પાછળ શાળા પરિવાર અને મારા માતા પિતાનો ખૂબ જ ફાળો રહ્યો છે અને શાળા પરિવારના તમામ શિક્ષકોની ખૂબ જ મહેનતથી મેં ગણિત અને વિજ્ઞાનમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યા, તેમજ મારું ટોટલ 585 માર્ક્સ થાય છે. તો આ માટે હું શાળા પરિવારના તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
નમસ્કાર, મેં ધોરણ 10ની એસએસસીની એક્ઝામ આપી. એમાં મારે 98.10 પર્સન્ટાઇલ અને 93 પર્સન્ટેજ આવ્યા છે. આમાં મારી માતાનો અને મારા ટીચર્સનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. હું 2 વર્ષની હતી ત્યારે મારા પિતા અવસાન પામ્યા હતા. ત્યારથી જ મારો ઉછેર મારી માતાએ કર્યો. મારી માતાએ મને મારા પિતાનો અને માતાનો બંનેનો પ્રેમ આપ્યો. મારો આ 10માનું આ રિઝલ્ટ આવ્યું, આવું સફળતા મળી મને, એમના પાછળ મારી માતાનો ખૂબ જ ફાળો રહ્યો છે. મારી માતાએ મને પળ પળમાં સપોર્ટ કર્યો છે અને એની સાથે સાથે મારા ટીચર્સનો પણ ખૂબ સારો ફાળો છે. મારા બધા જ ડાઉટ એમને તરત સોલ્વ કરી આપ્યા છે. તેથી હું શાળા પરિવારનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.